ફુલ સ્ટોપ પહેલી ગુજરાતી એક્શન આ પણ આવશે સિનેમામાં પણ લાગે પણ શક્ય કરવા આવી રહે છે ગુજરાતી ફિલ્મ સ્ટોપ પહેલી ગુજરાતી ફિલ્મ એક્શન અન્ય સિનેમાની સાથે મિલાવીને ચાલતી ગુજરાતી સિનેમામાં કોમેડી સસ્પેન્સ થ્રીલર ક્રાઇમ થ્રીલર એક્શન અને હોરર જોનરની ફિલ્મો તો આવી છે પરંતુ આ ફિલ્મ એક જુદા વિષય સાથે આવે છે અત્યાર સુધી સ્ત્રીની વેદના કહેતી ફિલ્મો ઘણી આવી પરંતુ સ્ત્રી કેવી રીતે પોતાની લડાઈ લડી શકે છે તેની વાત બહુ ઓછી કરવામાં આવી છે પણ આ ફિલ્મ સ્ત્રીની એ બાજુ પર પ્રકાશ છે જજ બુક બાય કવર તો સાંભળ્યું હશે પરંતુ ડોન્ટ જજ અ ગર્લ બાય હર કવર આ ફિલ્મમાં જોવા મળશે પહેલી વખત ત્રણ જાબાન્સ ગુજરાતી અભિનેત્રી સ્ક્રીન પર એક્શન કરતી જોવા મળશે ફિલ્મમાં ફિમેલ લીડ તરીકે ખુશી શાહ કાજલ વશિષ્ઠ અને દામી દવશે ત્યારે બાકીના મુખ્ય કલાકારો મેહુલ ભુજ અલ્પના ભુજ સૌરભ બારોટ વનરાસી સિસોદિયા અને દીપ વૈદ્ય છે ફિલ્મનું શૂટિંગ મુંબઈ ગુજરાત ઉપરાંત ત્રણ કરતા વધુ દેશોમાં કરવામાં આવ્યું છે આ ઉપરાંત આ પહેલી એવી ગુજરાતી ફિલ્મ છે જેને અંગ્રેજી ભાષામાં પણ રિલીઝ કરવામાં આવશે ફિલ્મ હિન્દી ભાષામાં પણ શૂટ કરવામાં આવી છે ફૂલ સ્ટોપ ફિલ્મ ગુજરાત અને મુંબઈ ઉપરાંત ફિલ્મને આઠથી વધુ દેશોમાં વર્લ્ડ વાઇડ રિલીઝ કરવામાં આવશે સફળ બિઝનેસમેન એવા પ્રિતેશ પટેલ અને પાગલપંથી જેવી ગુજરાતી ફિલ્મ ડિરેક્ટર કરનાર જે પટેલ ફૂલ સ્ટોપ ફિલ્મમાં ડિરેક્ટર છે ફિલ્મના ડાયલોગ અને પટકથા પણ પ્રિતેશ પટેલ અને જે કી પટેલ સાથે લખે છે ફિલ્મમાં ક્રિએટિવ ડિરેક્ટર અમન કુરેશી છે ફિલ્મ પ્રિતેશ પટેલ દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવશે ફિલ્મ પચાસ પચીસ જુલાઈ એ થિયેટરમાં રિલીઝ થશે એક્ચુલી જ્યારે મને આ મૂવીનો રોલ માટે ખબર પડીને તો આઈ વોઝ વેરી એક્સાઇટેડ કેમ કે હું જે કેરેક્ટર જે છે જેલ એમાં હું પોતાને જોઈ શકું કેમ કે સેજલ જે છે તમે ટ્રેલરમાં જોયું હશે કે બહુ સિમ્પલ અને બહુ લાઈક કોન્શિયસ નર્વસ છોકરી છે બટ એના લાઈફમાં આરડીએસ જેવી છોકરી આવે અને એને ટ્રેન કરે તો કેવી રીતે આ ઓવરકમ કરે અને મારા રિયલ લાઈફમાં પણ આઈ વોઝ લાઈક કાઇન્ડ ઓફ નર્વસ ગર્લ ઓનલી પણ રિયલ લાઈફમાં બહુ આમ પછી ટ્રેન થઈ ગયું આઈ એમ અ પ્રોફેશનલી કીક બોક્સિંગ એક્સપર્ટ ડિસ્ટ્રિક્ટ લેવલમાં પણ મેં બોક્સિંગ કર્યું છે પણ મારું નાન પણ બહુ આમ નર્વસનેસ અને કોન્શિયસનેસમાં ગયું હતું તો ઇટ્સ લાઈક એકચ્યુલી આઈ કેન સી માય સેલ્ફ ઇન ધેટ કેરેક્ટર સો મેના એક વોટ ટુ નો અબાઉટ ધ કેરેક્ટર આ વોઝ લાઈક અરે આ તો મારી જેવી જ જર્ની છે કેમ કે મારા રિયલ લાઈફમાં પણ એક ખુશ મને મળ્યો હતો અને રિયલ લાઈફમાં પણ જે આપણે ટ્રેલરમાં જોયા એમાં પણ એવું જ છે સો તમે ને તમારા એકશન વાળા જે ભય છે એ તો સિંકમાં રહેવું જ જોઈએ પણ કેમેરા અને પછી તમારું ડાયલોગ એ બધું જે શું કહેવાય એની જે સિંકનેસ હોય હોવા માટે દિસ ઇઝ આઈ થિંક મોર ડિફિકલ્ટ દેન રિયલ લાઈફ રિયલ કોઈને મારવું હોય તમે મારીને ભાગી જાઓ પણ યુ કાન્ટ હિટ યોર એકચ્યુઅલ કો એક્ટર તમારા જોડે એક્શન કરે છે અને જે ફોકસ છે કેમેરાનું ત્યાં પ્રોપર લાઇન્ડ થવું ઇટ ઇઝ વેરી ચેલેન્જિંગ મહિલાઓ માટે આ મેસેજ કે ટ્રેન યોર સેલ્ફ જે અગર ખુદકો ટ્રેન કરતો જે તમારી પોતાની જાતને તમે ટ્રેન કરશો ને તમારી બોડીમાં એક જુદું કોન્ફિડન્સ આવે છે ઓકે તે જીમ જાઓ કે કંઈ પણ જાતની ટ્રેનિંગ લો તમારા અંદર જે કોન્ફિડન્સ આવે ને સામેવાળાની એકચ્યુલી ફાટી જશે તમને કંઈક કોઈક વાર છેતરવામાં કે છેડવામાં એટલે તમારી સેફટી તમારી જવાબદારી છે અને એના માટે તમારે જે પણ કરવું પડે એ તમારે કરવું જોઈએ એન્ડ આઈ થિંક ટ્રેનિંગ યોર સેલ્ફ એન્ડ બિઈંગ અલર્ટ બિઈંગ પ્રેઝન્ટ ઇઝ ધ મોસ્ટ લર્નિંગ એક્સપિરિયન્સ કોઈ પણ સ્ત્રી માટે મારું નામ સૌરભ આરોટ છે આ પિક્ચરની અંદર હું પોલીસ ઇન્સ્પેક્ટરનો રોલ કરું છું દેવ પટેલ અને આ મૂવી મારા માટે બહુ જ લાઈક ઇમ્પોર્ટન્ટ છે કારણ કે આની અંદર મારું જે પાસ્ટ જોઈએ લાઈક પાસ્ટ ઇન ધ સેન્સ મારી જે લાઈફ જોઈએ એમાં મારા જે સસરા કહેવાય જેમ કે ફાધર ઇન લો એ ઓલરેડી એ પોલીસની અંદર છે તરુણ બારોટ જેનું નામ છે એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ એટલે એ રોલ આ રોલ કરતી વખતે મને વારે ઘડીએ એમનું જ વિચાર આવે કે હું એવું જ વિચારતો કે જ્યારે ખરેખરમાં એ માણસે લાઈવ આવા કેટલા બી ઓપરેશનો કરીને લોકોને બચાવ્યા હશે એટલે એ વાતને લઈને હું ખૂબ જ ખુશ છું અને હું પ્રિતેશભાઈ જેકી સર અને મારા કોસ્ટાર મેહુલ સર અને બધા જ છે અને આપણે જોઈએ જ બી કે ઘણી બધી જગ્યાએ સ્ત્રીઓ ઇવન છોકરાઓ કરતાં પણ વધારે સારું કામ કરતા હોય છે તો એનો એક સારો બહુ એક સંદેશો છે તમને બધાને ગમશે અને ફર્સ્ટ ઓફ ઓલ થેન્કસ હું કહીશ કે તમે બધા આજે આવી અહીંયા આવ્યા આટલા વરસાદ હોવાના કારણે બી એના માટે થેન્ક યુ અનુભવ દરેક ફિલ્મમાં દરેક વ્યક્તિ સાથે કામ કરવાનો જુદો જોઈએ અને એસ્પેશિયલી એક્શન ફિલ્મમાં મને પોતાને વધારે મજા આવે છે અને એની અંદર જ્યારે કો આર્ટિસ્ટ આ પ્રોફેશનલ ફાઈટર પડી એ પોતાના પ્રોફેશનમાં એટલે એક્ટિંગ સાથે એની પાસે એક બહુ કમાલની આર્ટ છે અને બીજી બધી જ મારી કો એક્ટ્રેસીસ કો એક્ટર્સ એક બહુ સરસ મજાનું જેલિંગ હતું અને જ્યારે ખાસ કરીને બે વસ્તુમાં કોમેડી અને એક્શનમાં એક્ટરનું સિક્રોનાઇઝેશન એકબીજા સાથેનું જેલિંગ બહુ જ જરૂરી હોય નહીં જો એક્શન ફિલ્મ હોય તો તમે તમારી જાતને અથવા બીજાને ઇન્જર કરી લો જો સિક્રોનાઇઝેશન ન હોય તો એવું જ કોમેડીમાં છે કે એક્શન રિએક્શનનું ટાઈમિંગ ન હોય તો એ વસ્તુ વર્ક ન કરે અને અહીંયા આ ટ્રેલર જોયા પછી યુ ઓલ મસ્ટ બી નાવ નોઈંગ કે એ બહુ સરસ રીતે ઇમ્પેક્ટફુલ બહાર આવ્યું છે એટલે એક્ટર્સમાં સરસ કોર્ડિનેશન હતું અને જ્યારે એક્ટર્સમાં સરસ કોર્ડિનેશન રાખવાનું કામ કેપ્ટન ઓફ ધ શિપ જ્યારે સોર્ટેડ હોય એટલે ડિરેક્ટર પોતે જ્યારે સોર્ટેડ હોય ને ત્યારે જ થાય સો અકોર્ડિંગ ટુ મી ધ હોલ ક્રેડિટ ગોઝ ટુ જેકી પટેલ